આકાશવાણી ભુજ, સમાચાર તૌફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇટાલીમાં યોજાયેલી G7 શિખર સંમેલનને ફળદાયી ગણાવ્યું હતું. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું કે આ મહત્વનું G7 સંમેલન હતું, જેમાં તેમણે વૈશ્વિક મંચ પર ભારતનો પરિપ્રેક્ષ્ય રજૂ કર્યો હતો. શ્રી મોદી શિખર સંમેલનમાં ભાગ લઈને ગઈકાલે સવારે સ્વદેશ પરત ફર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રિક્સ વર્સેલસ મ્યુઝિયમ 2024 માટે વર્લ્ડ સિલેક્શનમાં 2001ના દુઃખદ ધરતીકંપમાં હારી ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપતા કચ્છમાં સ્મૃતિવનના સમાવેશને બિરદાવ્યો હતો. પ્રિક્સ વર્સેલસ મ્યુઝિયમની પોસ્ટના જવાબમાં પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું, જેમાં જણાવ્યું કે કચ્છમાં સ્મૃતિવન એ 2001ના દુઃખદ ધરતીકંપમાં આપણે ગુમાવેલા લોકો માટે શ્રદ્ધાંજલિ છે. તે માનવ સ્થિતિસ્થાપકતા અને હિંમતની પણ યાદ અપાવે છે. આનંદ એ છે કે આ મ્યુઝિયમને પ્રિક્સ વર્સેલસ મ્યુઝિયમ 2024 માટે વિશ્વ પસંદગીમાં સ્થાન મળ્યું છે. કેન્દ્રીય ગ્રામીણ વિકાસ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ગઈકાલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18મી જૂને વારાણસી ખાતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 9 કરોડ 3 લાખ ખેડૂતોના ખાતામાં લગભગ 20,000 કરોડ રૂપિયા જમા કરાવશે. નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા શ્રી ચૌહાણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં અત્યાર સુધીમાં 11 કરોડ ખેડૂતોના ખાતામાં 3 લાખ કરોડ રૂપિયા જમા કરાવવામાં આવ્યા છે. શ્રી ચૌહાણે કહ્યું કે તેમણે 18મી જૂને પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં સામેલ થવા માટે તમામ મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યા પછી તેમણે મંત્રાલયના અધિકારીઓ સાથે ખેડૂતોના કલ્યાણ સાથે સંબંધિત દરેક મુદ્દે ચર્ચા કરી છે. ગુજરાત રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ક્લીન એન્ડ ગ્રીન યાત્રાધામ અંતર્ગત ભુજ શહેરમાં સરકારશ્રી હસ્તકની આવેલી જાગીરો પૈકીના દેવસ્થાનો ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપીને શ્રી નરસિંહ ભગવાનનું મંદિર ભુજ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું અને નાગરિકોને મહત્તમ સંખ્યામાં વૃક્ષો વાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે ભુજ નગરપાલિકા પ્રમુખ, ભુજ શહેર મામલતદાર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને શહેર મામલતદાર કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ગુજરાતમાં રાજ્ય સરકાર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં તારીખ 20 જૂન સુધી યોગ સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો છે.
ગઈકાલે યોગ સપ્તાહ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, પશ્ચિમ કચ્છ પોલીસ અને બીએસએફ દ્વારા સામૂહિક યોગ સત્રનું આયોજન બીએસએફ કેમ્પસ ભુજ ખાતે કરાયું હતું. બોર્ડર સિક્યુરિટી ફોર્સના 300 જવાનો અને ગુજરાત પોલીસના 291 જવાનો તેમજ 400થી વધારે શહેરીજનો, નાગરિકો સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગા સત્રમાં 950થી વધારે યોગ સાધકો જોડાયા હતા. ટી20 વિશ્વકપ ક્રિકેટની ગઈકાલની મેચ રદ કરવામાં આવી છે. ભારત અને કેનેડા વચ્ચેની ફ્લોરિડા ખાતેની મેચમાં મેદાન ભીનું હોવાથી મેચ શરૂ થઈ શકી ન હતી અને અંતે મેચ રદ કરવામાં આવી હતી. બંને ટીમોને એક એક પોઈન્ટ મળ્યા હતા. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને 2024-25ના શૈક્ષણિક સત્ર માટે નવી ફી રિફંડ પોલિસી જાહેર કરી છે. આ અંતર્ગત ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓએ વિદ્યાર્થીઓએ પ્રવેશ રદ કર્યા હોય અથવા તો સ્થળાંતર કર્યું હોય તેવા સંજોગોમાં તેમને 30 સપ્ટેમ્બર સુધી સંપૂર્ણ ફી પાછી આપવાની રહેશે. પ્રવેશ રદ કર્યો હોય તેવા સંજોગોમાં ફી પાછી ન મળતી હોવાની વિદ્યાર્થીઓ અને વાલીઓના ફરિયાદને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નીતિ કેન્દ્ર અથવા રાજ્ય ધારાઓ હેઠળની તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ, યુજીસી માન્ય સંસ્થાઓ, ડીમ્ડ યુનિવર્સિટીઓ અને પ્રવેશ માર્ગદર્શન સાથે સંકળાયેલી સંસ્થાઓને લાગુ પડશે. સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા દસાડા તાલુકાને અડીને આવેલા કચ્છના નાના રણમાં આવેલા ઘુડખર અભયારણ્ય આજથી 15 ઓક્ટોબર સુધી પ્રવાસીઓ માટે બંધ રહેશે. ઘુડખર અભયારણ્ય એસીએફ ધવલ ગઢવીએ જણાવ્યું કે ચોમાસાની ઋતુમાં ઘુડખર સહિતના પ્રાણીઓ માટે બ્રીડિંગનો સમયગાળો હોવાથી ખલેલ ન પહોંચે તે માટે અભયારણ્ય બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.